जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं।
तरीके से यहाँ पर माहौल।
kisan andolan વધારે ઉગ્ર બની રહ્યું છે અને ચલો દિલ્હીના નારા સાથે છ મહિનાની તૈયારી સાથે ખેડૂતો છે તે દિલ્હી તરફ કૂચ કરી રહ્યા છે. સરહદો ઉપર ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલતું હોય તેવી સ્થિતિ પેદા થઈ છે અને એવા જ દ્રશ્યો કંઈક જોવા મળી રહ્યા છે. kisan andolan શું કારણે થઈ રહ્યું છે? ખેડૂતોની એવી કઈ બાર માંગો છે જેને લઈને ખેડૂતો છે તે દિલ્હીમાં ઘૂસવા તૈયાર થયા છે અને આગે કૂચ કરી રહ્યા છે? તો બીજી તરફ સરકાર દ્વારા આ ખેડૂતોને રોકવા માટે દસ દસ ફૂટના ખાડા ખોદવામાં આવી રહ્યા છે, બેરિકેડ લગાવવામાં આવી રહ્યા છે, ખીલાઓ કરવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, ડ્રોન દ્વારા આંસુ ગેસના ગોળા પણ છોડવામાં આવી રહ્યા છે. પ્લાસ્ટિકની ગોળીઓનો ખેડૂતો પર વરસાદ થઈ રહ્યો છે. સમગ્ર મુદ્દે વાત કરીએ, વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોદી છે. પંજાબ અને હરિયાણા આ એ વિસ્તારો છે જ્યાં ભૂતકાળમાં પણ kisan andolan થયું છે અને તે પણ જબરજસ્ત રીતે થયું હતું. સરકારને પાછી પાની કરવી પડી હતી, પરંતુ વધુ એક વખત મતલબ કે kisan andolan પાર્ટ ટુ શરૂ થઈ ચૂક્યો છે અને જબરજસ્ત ત્યાંના દ્રશ્યો અને માહોલ જોવા મળી રહ્યો છે. ભારત પાકિસ્તાનના જાણે યુદ્ધ થતું હોય અને બોર્ડરને સીલ કરી હોય તેવા દ્રશ્યો અહીંયાથી જોવા મળી રહ્યા છે. પંજાબ અને હરિયાણાની ત્યાં આવેલી શંભુ બોર્ડર, જ્યાંથી દિલ્હીમાં ઘૂસવાનો માર્ગ છે, આ શંભુ બોર્ડર ઉપર જડબે સલાક સિક્યોરિટી રાખી દેવામાં આવી છે. કિલ્લાઓ પાથરી દેવામાં આવ્યા છે, ખાડાઓ ખોદવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, એવા જ ડ્રોન હવે ખેડૂતો ઉપર આંસુ ગેસના ગોળા છોડી રહ્યા છે. પરંતુ ખેડૂતોએ આ ડ્રોનનો તોડ પણ ગોતી લીધો છે. પહેલા દિવસે ખેડૂતો ઉપર જબરજસ્ત રીતે ડ્રોનના આંસુ ગેસના ગોળાના હુમલા થયા છે. બીજા દિવસે ખેડૂતો છે તે પતંગ ચગાવી રહ્યા છે. જી હા દોસ્તો, પતંગો જબરજસ્ત રીતે અહીંયા પર જ્યાં ખેડૂતો એકઠા થયા છે બોર્ડર ઉપર, ત્યાં ડ્રોન આવી રહ્યા છે હરિયાણા તરફથી અને પંજાબ તરફથી જે ખેડૂતો છે તેણે હવે પતંગ ચગાવવાનું શરૂ કર્યું છે અને આ ડ્રોનનો તોડ કાઢ્યો છે. એટલું જ નહીં, અહીંયા ખેડૂતો આ આંસુ ગેસના હુમલાના કારણે ચશ્મા પહેરી લીધા છે. પાણીની પલાળેલી બોરીઓ ત્યાં રાખવામાં આવી છે. ટ્રેક્ટરોની પાછળ પાણીના ટેન્ક રાખવામાં આવ્યા છે જેથી કરીને આંસુ ગેસનો સામનો કરી શકે. એટલું જ નહીં, નિમક અને ઈનો છે આ પણ ખેડૂતો અત્યારે સેવન કરી રહ્યા છે. તો હવે જાણીએ કે ખેડૂતોની એ કઈ બાર માંગ છે જેને લઈને આ ખેડૂતો દિલ્હી તરફ કૂચ કરી રહ્યા છે અને તેને રોકવા માટે તમામ સામદામ દંડભેદની નીતિ છે તે અપનાવાઈ રહી છે અને ખેડૂતોને રોકવામાં છતાં પણ કામયાબી નથી મળતી. ખેડૂતો મોટી સંખ્યામાં ટ્રેક્ટરો ભરી ભરીને નીકળ્યા છે અને એ પણ છ મહિનાની તૈયારી કરીને, મતલબ કે ખાવા પીવાથી લઈને તમામ વસ્તુની આ ખેડૂતોએ તૈયારી કરી લીધી છે. તો આવો જાણીએ કે કઈ બાર માંગ છે જેને લઈને ખેડૂતોએ દિલ્હી તરફ કૂચ કરી છે.
દોસ્તો, ખેડૂતોની પહેલી માંગ છે એમએસપીનો કાયદો લાવવામાં આવે, મતલબ કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ. જી હા, મતલબ કે ખેડૂતોના તમામ અનાજ છે તેને ટેકાના ભાવે ખરીદવામાં આવે અને તેને એમએસપીનો કાયદો લાવવામાં આવે. આ ખેડૂતોની પહેલી માંગ છે. બીજી માંગ જોઈએ, ખેડૂતો અને ખેત મજૂરો માટે સંપૂર્ણ લોનની માફી. જી હા, એ પણ દેશભરમાં જેટલા પણ ખેડૂતો છે, જેટલા પણ ખેત મજૂરો છે તેની લોન છે તે સંપૂર્ણપણે માફ કરવામાં આવે, આ તેની બીજી માંગ છે. ત્રીજી માંગ કઈ છે એ પણ જોઈએ. જમીન સંપાદન અધિનિયમ બે હજાર અમલ ફરીથી કરવામાં આવે. જી હા, જમીન સંપાદનનો જે બે હજાર તેરનો કાયદો છે તેને ફરીથી લાગુ કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. ચોથો ચોથી માંગ કઈ છે તે જોઈએ. ભારતને વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનમાંથી બહાર કાઢવું. જી હા, ચોથી માંગ છે દેશને જે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન છે તેમાંથી બહાર કાઢવાની આ ચોથી માંગ છે. પાંચમી માંગની વાત કરવામાં આવે તો ખેડૂતો અને ખેતમજૂરોને પેન્શન આપવામાં આવે. જી હા, પાંચમી માંગ જોરદાર છે, કારણ કે દર મહિને દસ હજાર રૂપિયા સહાય પેટે ખેડૂતોને આપવામાં આવે, આ પાંચમી માંગ છે. સાઠ વર્ષથી ઉપરના જે ખેડૂતો છે તેને દર મહિને દસ હજાર રૂપિયા આપવા તેવી માંગણી આમાં કરવામાં આવી છે. છઠ્ઠી માંગની વાત કરવામાં આવે તો ઉત્તર પ્રદેશનું લખીમપુર છે ત્યાં ખેડૂતોની હત્યા થઈ હતી. આ લખીમપુરના ખીરી વિસ્તારમાં ખેડૂતોની હત્યા થઈ હતી અને આ તમામ હત્યારાઓને કડકમાં કડક સજા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સાતમી માંગ કરવામાં આવી છે બે હજાર વીસ એકવીસનું વર્ષ. જે હા દોસ્તો, જ્યારે ખેડૂત આંદોલનમાં મરનાર ખેડૂતોને સહાય મળે, એટલું જ નહીં, તે જે મૃતક ખેડૂત છે તેના પરિવારજનને સહાયની સાથે સાથે કોઈ પણ એક વ્યક્તિને સરકારી નોકરી મળે તેવી માંગ કરવામાં આવી છે. આઠમી માંગ શું છે તે જોઈએ. વીજળી સંશોધન વિધાયક બિલ બે હજાર વીસને રદ કરવામાં આવે. જી હા, વીજળી સંશોધન વિધાયક બિલ છે બે હજાર વીસ તેને રદ કરવામાં આવે. નવમી માગણીની વાત કરવામાં આવે તો મનરેગા યોજના. જી હા, આ યોજના પણ દેશભરમાં ચાલે છે અને ગરીબો માટે ખૂબ મહત્ત્વની છે. મનરેગા યોજનામાં સો દિવસની ગેરંટી છે કામ કરવાની, ત્યાં ગેરંટીને બસો દિવસની કરવામાં આવે તેવી માંગ ખેડૂતોએ કરી છે. જી હા, સો દિવસ જે મનરેગામાં કામ કરવાની ગેરંટી હતી તેને વધારીને બસો દિવસ કરવામાં આવે. એટલું જ નહીં, આ મનરેગા યોજનામાં જે એક દિવસની ચૂકવણું કરવામાં આવતું તે વધારીને સાતસો રૂપિયા એક દિવસનું કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. દસમી માંગની વાત કરીએ તો નકલી બિયારણ. જી હા, આ નકલી બિયારણના કારણે ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે. દેશભરમાં આ જે નકલી બિયારણ છે, નકલી કીટનાશક દવાઓ જે બનાવનારી કંપનીઓ છે તેના ઉપર સકંજો કસવામાં આવે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ આ આંદોલનમાં કરવામાં આવી છે. અગિયારમી માંગ જોઈએ તો મરચું અને હળદર જેવા મસાલા માટેના રાષ્ટ્રીય આયોગ છે તેને બનાવવામાં આવે. જે આ દોસ્તો, મરચું અને હળદર જેવા જે મસાલા છે તેના માટે રાષ્ટ્રીય આયોગની રચના કરવામાં આવે. છેલ્લી માંગ અને બારમી માંગ શું છે તે જોઈએ. જળ, જંગલ અને જમીન પર મૂળ નિવાસીના અધિકાર સુનિશ્ચિત થાય તેવી માંગ કરવામાં આવી છે. જળ, જમીન અને જંગલમાં જે મૂળ નિવાસી હતા તેના અધિકાર છે તે સુનિશ્ચિત કરવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. તો આ એ બાર માંગ છે અને આ બાર માંગને લઈને ખેડૂતોએ દિલ્હી તરફ કૂચ કરી છે. દોસ્તો, આ તમામ જે માંગો છે તેને લઈને આપનું શું મંતવ્ય છે અચૂકથી અમને જવાબ આપજો. ખાસ કરીને અગર આપ આ દેશના ખેડૂત હોય અથવા તો ખેડૂતના દીકરા હોય તો આ માગણીઓને લઈને તમારું શું મંતવ્ય છે અમને અચૂકથી આપ કમેન્ટ કરીને જણાવજો. અને હાલ અત્યારે આ બોર્ડર છે જે શંભુ બોર્ડર, તેના ઉપર જબરજસ્ત માહોલ છે તે જોવા મળી રહ્યો છે. દિલ્હી તરફ જેટલા પણ રસ્તા પડી રહ્યા છે પંજાબ અને હરિયાણા તરફના, આ રસ્તાઓ, આ બોર્ડરો છે તેને સીલ કરી દેવામાં આવી છે. સરકાર છે તે તમામ પ્રયાસો કરી રહી છે આ ખેડૂતોને રોકવા માટે. એટલું જ નહીં, દિલ્હીમાં આ અલગ અલગ વિસ્તારો છે જ્યાં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખેડૂત આંદોલનના કારણે મોટી સંખ્યામાં ખેડૂતો છે તે ટ્રેક્ટરો લઈને પહોંચ્યા છે, જેના કારણે રસ્તાઓ બ્લોક થઈ ચૂક્યા છે અને સરકાર છે તે હવે હલી ગઈ છે, કારણ કે ભૂતકાળમાં પણ આવું જ આંદોલન થયું હતું અને આપને ખબર છે કે એ આંદોલનમાં શું થયું હતું. ખેડૂતો જે અડંગ રહ્યા હતા અને લાંબો સમય સુધી તે ત્યાં બેસ્યા હતા, આંદોલન કર્યું હતું, જેના કારણે અનેક ખેડૂતોના મોત થયાના પણ ખબરો ત્યારે સામે આવી હતી. દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.